વિકાસલક્ષી કામોની માહિતી માટે ગ્રામ પંચાયતમાં ક્યુઆર કોડ લગાવવામાં આવ્યા. જૂનાગઢ જિલ્લાના તમામ ગ્રામ પંચાયતોમાં વિકાસલક્ષી કામોની તમામ વિગતો બોર્ડમાં દર્શાવવામાં આવી.
ગ્રામ્ય કક્ષાએ કોઈ પણ ગામમાં ગયા 3 વર્ષમાં કયા વિકાસના કામો થયેલા છે તેની સંક્ષિપ્ત વિગતો, કે જેમાં સમગ્ર લક્ષી વિગતોને આવરી લેવાય છે, તેનો સમાવેશ કરવામાં આવેલો છે. ઉદાહરણ સ્વરૂપે કોઈ પણ ગામમાં છેલ્લા 3 વર્ષમાં કયા રસ્તા બન્યા અથવા તો કઈ જગ્યાએ કોઈ શાળાનો ઓરડો બન્યો હોય અથવા તો બીજું XYZ કોઈ પણ પ્રકારનું કામ થયેલું હોય તો તેની સંક્ષિપ્ત વિગતોને આમાં આવરી લેવાયેલી છે.
હાલમાં જે જિલ્લા કક્ષાએ જે કામગીરી થઈ રહી છે તેમાં અમારી ગ્રામ પંચાયતમાં એક પોર્ટલ બનાવીને લગાડવામાં આવ્યું છે, જે સરાહનીય કામગીરી શાહપુર ગ્રામ પંચાયત દ્વારા તથા જિલ્લા દ્વારા કરવામાં આવી છે. જે પોર્ટલની અંદર તમામે તમામ વિકાસના કામોની યાદી આપેલી છે, જે યાદીમાં તમે તાંત્રિક મંજૂરી, વહીવટી મંજૂરી તથા બિલની રકમ તથા પંચરોજ કામ બધી વસ્તુ તમને જોવા મળે છે. જે માત્ર ને માત્ર એ પોર્ટલની અંદર એમાં એક ક્યુઆર કોડ આપેલો છે, જે ક્યુઆર કોડ દ્વારા તમે આંગળીના ટેરવે માત્ર ને માત્ર એક અડધી સેકન્ડની અંદર તમે તમામે તમામ કામગીરી તમે જોઈ શકો છો.
ગ્રામ પંચાયતે કરેલા અત્યાર સુધીના તમામ કામો બારકોડ થ્રુ મોબાઈલના ટેરવે જોવા મળી શકે છે. તો કોઈપણને ગામના કામ જોવા હોય તો ગ્રામ પંચાયતની અંદર બારકોડ મારેલું છે, કામનું લિસ્ટ છે, તે એમાં બારકોડ દ્વારા વહીવટી મંજૂરીથી માંડીને તમામ કાગળની પીડીએફ તમને મોબાઈલમાં જોવા મળી શકે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.